પંડિત ઓમકારનાથ ઠાકુર કલાભવન ખાતે ઉડાન બે હજાર ચોવીસ અને કરિયર ગાઈડન્સ ફેર યોજાયો હતો. તજજ્ઞ દ્વારા કરિયર ગાઈડન્સ ફેર અંતર્ગત જરૂરી માર્ગદર્શન પણ આપ્યું હતું. તો ત્રણ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરી હતી. કાર્યક્રમના અંતે લોભ લાલચ વિના પોતાના મતાધિકારનો સદુપયોગ કરવા માટે પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી હતી. ભરૂચ શહેરના પંડિત ઓમકારનાથ ઠાકુર હોલ ખાતે નર્મદા હાઈસ્કૂલ શુકરતીર્થ, સ્વામિનારાયણ ગુડવિલ સ્કૂલ ભરૂચ અને કેજીએમ વિદ્યાલય ભરૂચના સંયુક્ત ઉપક્રમે વાર્ષિક ઉત્સવનું ઉડાન બે હજાર ચોવીસ અને કરિયર ગાઈડન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેરના પંડિત ઓમકારનાથ ઠાકુર હોલ ખાતે આયોજિત ત્રણ શાળાના વિદ્યાર્થીઓ મંચ પર વિવિધ કૃતિઓ રજૂ કરી હતી. ત્રણેય શાળાના વિજ્ઞાન પ્રવાહના ડાયરેક્ટર સાગર પી સેલતના નવતર અભિગમ અંતર્ગત વાર્ષિક ઉત્સવ ઉડાન બે હજાર ચોવીસ તથા કરિયર ગાઈડન્સ ફેરનો કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પાડ્યો હતો. ભરૂચ જિલ્લાના વિદ્યાર્થીઓ તથા વાલીઓની મૂંઝવણ દૂર કરવા ગુજરાત રાજ્યના નામાંકિત યુનિવર્સિટીઓમાં સહયોગથી કરિયર ગાઈડન્સ ફેરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા કે રાઉલ તથા અતિથિ વિશેષ તરીકે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કરિયર ગાઈડન્સ ફેરમાં ગુજરાતની નામાંકિત યુનિવર્સિટી જેવી કે P P Savani university, G G S F C university, Karnavati university, Parul university, I T M Baroda university, Vidyadeep university, U P L university, R N G Patel Bardoli, red and white multimedia પ્રતિનિધિઓ વિદ્યાર્થીઓ તથા વાલીઓને કારકિર્દીનું માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓને તેમના વક્તવ્ય થકી પ્રોત્સાહિત કર્યા હતા. આ ઉપરાંત નજીકના સમયમાં આવનારી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા કાર્યક્રમમાં હાજર સૌ કોઈ પાસે કોઈ પણ જાતના પક્ષપાત કે લોભ લાલચ વિના પોતાના મત મતાધિકારીનો સદુપયોગ કરવા માટે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી.